જય માતાજી મિત્રો, આજે આપણે એવો શક્તિશાળી મંત્ર સાંભળવા જઈ રહ્યા છીએ જે જીવનમાં આર્થિક પ્રગતિ, સુખ સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે રોજ સવારે શુદ્ધ મનથી આ મંત્રનો જાપ કરવામાં આવે તો જીવનમાંથી દરિદ્રતા અને તકલીફો દૂર થાય છે. આ મંત્ર ભક્તોને સુખ સંપત્તિ આપે છે અને ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે. તો આ મંત્ર છે ઓમ હિમ શ્રીમ ક્લીમ શ્રી કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગૃહે ધનમ પુરય પુરય નમઃ. મંત્ર કરવાથી જીવનમાં આર્થિક તકલીફો દૂર થાય છે, ખરાબ સમય સારા સમયમાં પરિવર્તન થાય છે, ઘર પરિવારમાં ધન, સુખ અને સમૃદ્ધિ આવે છે, ભક્તોને શાંતિ અને સુખ સુવિધાઓ મળે છે. મિત્રો, આ મંત્રનો રોજ જાપ કરો અને માતા લક્ષ્મી તથા કુબેર દેવની કૃપા હંમેશા તમારા જીવનમાં વરસતી રહે. વિડીયો ગમ્યો હોય તો જય મા લક્ષ્મી લખીને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.